શ્વાન મુદ્દે જીવદયા પ્રેમી ધર્મેશ ગામી સુરતના મજુરા ફાયર સ્ટેશનની સામે પ્રતિક ઉપવાસ પર બેઠા. જીવદયા પ્રેમી ધર્મેશ ગામીએ શ્વાનને બચાવવાની માંગ કરી છે. હમ ભી પ્રકૃતિ કા હિસ્સા હૈ, હમે કેદ મેં રખના યોગ્ય નહીં હૈ તેવું બેનર લગાવ્યું છે. ઉલ્લેખનીય છે કે સુપ્રીમ કોર્ટના હુકમ સામે ફેરવિચારણા કરવાની માંગ કરવામાં આવી છે. સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો છે કે દિલ્હી એનસીઆરના તમામ રખડતા કૂતરાને પકડવામાં આવે અને આશ્રય ગૃહોમાં રાખવામાં આવે. જોકે ઘણા લોકોએ સુપ્રીમ કોર્ટના નિર્ણયને અયોગ્ય ગણાવ્યો છે, જેના પડઘા હવે ગુજરાતમાં પણ પડી રહ્યા છે.
આપણે માનીએ છીએ કે કૂતરાઓ ક્યાંક કરડે છે, ક્યાંક કોઈક લોકોના જીવ ગયા છે, તો એવા કરડવાની ટેવવાળા કૂતરાઓ છે કે જે ઘાયલ કૂતરાઓ છે એમને શેલ્ટરોમાં રાખવામાં આવે તો વાંધો નથી, પરંતુ બે ચાર કિસ્સાઓના કારણે જો આખો સમુદાય દોષી હોય ને એમને પિંજરામાં પૂરવા આવે કે એમની સ્વતંત્રતા છીનવામાં આવે તો આ ક્યાંક ને ક્યાંક કઠોર આ સુપ્રીમ કોર્ટનો ઓર્ડર છે, એ યોગ્ય એ ઓર્ડરને લિબરલ કરવો જોઈએ.